આણંદના આંકલાવ તાલુકામાં એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં 6 વર્ષની માસૂમ બાળકીની હત્યા કરી તેને નદીમાં ફેંકી દેવામાં આવી હોવાની ચોંકાવનારી કબૂલાત આરોપીએ કરી છે. આ ઘટના પાછળ અંધશ્રદ્ધા અને અન્ય પરિબળો કારણભૂત હોવાનું અનુમાન છે. આણંદના આંકલાવમાં આવેલ નવાખલ ગામની એક 6 વર્ષની માસૂમ બાળકીની માનવતાને કંપાવી નાખે તેવો મામલો સામે આવ્યો છે. 2 દિવસ પૂર્વે ગુમ થયેલી આ બાળકી શોધખોળ આખું ગામ કરી રહ્યું હતું, પરંતુ આજે તેના કાકાના મિત્ર અજય પઢિયારે જ નદીમાં ફેંકી દીધી હોવાની કબૂલાત કરતા ચકચાર મચી ગઈ છે. આણંદ જિલ્લાના આંકલાવના નવાખલ ગામની 6 વર્ષની બાળકી ગુમ થતા સમગ્ર ગામમાં ચિંતાનો માહોલ ફેલાયો હતો. આખા ગામના લોકો અને પરિવાર દ્વારા તેની શોધખોળ ચાલી રહી હતી, જેમાં કાકા ગોપાલનો ખાસ મિત્ર અજય પઢિયાર પણ સામેલ હતો. પરંતુ પોલીસે જ્યારે ગામની બેંક અને ઉમેટા ચોકડીના સીસીટીવી ફૂટેજ ચકાસ્યા ત્યારે આખો મામલો પલટાઈ ગયો. સીસીટીવી ફૂટેજમાં અજય પઢિયાર બાઇક પર બાળકીને લઈ જઈ રહ્યો હોવાનું નજરે પડતા એકવાર પોલીસ પણ ચોંકી ગઈ હતી. સૌપ્રથમ ગામની એક ખાનગી બેંકના કેમેરામાં અજય પઢિયાર બાઇક ચલાવતા ફોન પર કોઈની સાથે ચર્ચા કરતો હતો, તેની પાછળ બેઠી હતી. આ જોતા જ પોલીસ, બાળકીનો પરિવાર અને ગ્રામજનો ચોંકી ઉઠ્યા હતા. ત્યારબાદ પોલીસે રાત્રે જ તેના ઘરેથી તેને રાઉન્ડ અપ કરી પૂછપરછ હાથ ધરી, જ્યાં અજય ભાંગી પડ્યો અને તેને પોતાનો ગુનો કબૂલ્યો. ઉમેટાના સિંધરોડ પાસે આવેલ મિની નદીએ લઈ ગયો હોવાનું કબૂલ્યું. ત્યારબાદ પોલીસે ઉમેટાની એક બેંકના કેમેરા ચકાસતા અજય બાઇક પર જતો નજરે પડ્યો હતો, ત્યારે પાછળ બાઇક પર બેઠી હતી. પરંતુ 40 મિનિટ બાદ જ્યારે અજય પરત આવ્યો ત્યારે બાઇક પર ન હતી. તે જોતા જ પોલીસે અજયની કડકાઈથી પૂછપરછ કરતા અજય બાળકી નદીમાં ફેંકી હોવાનું કબૂલ્યું. જોકે આવું કરવા પાછળનું કારણ અજય પોલીસને સ્પષ્ટ કહ્યું નહીં, પરંતુ પોલીસે બાળકીને શોધવાની પ્રાથમિકતા આપતા તુરંત જ સ્થાનિક તરવૈયા અને એનડીઆરએફની ટીમની મદદ લેવામાં આવી, પરંતુ કલાકો બાદ પણ બાળકીનો કોઈ પતો મળ્યો નહીં. કારણ હતું પાણીમાં સતત વધી રહેલો પ્રવાહ. આ મિની નદી થોડી દૂર જઈને મહીસાગર નદીમાં મળે છે અને મહીસાગર નદી દરિયામાં, એટલા માટે જ તુરંત આ બાળકીને શોધવામાં પોલીસે એડી ચોટીનું જોર લગાવવાનું શરૂ કર્યું.
કે આ મારો ભાઈ છે, હગ્ગો ભાઈ, મારી ભત્રીજી થાય અને મારી ભાભી એને 4 વાગે એને વાસણ ઘસવા લઈ ગઈ હતી અને એને પગથિયામાં નીચે બેહાડી હતી.
અને એ ભાઈ એ ત્યાંથી લઈ ગયો હતો 4 વાગે. અને ત્યાં અમારા ગામમાં બેંક છે, ઉજ્જવલા બેંક, એમાં 4:10 એ ભાઈ પકડાઈ ગયો હતો કેમેરામાં, સીસીટીવી કેમેરામાં. એને મારી ભત્રીજીને લઈ જતો જોયો હતો અમે કેમેરામાં, અમને બતાવ્યું હતું. અહીંથી અમે કેમેરા ચેક કરાવ્યા હતા, અમે ખુદ હતા, ઊભા રહ્યા હતા અને બતાવ્યું હતું અહીંથી. ફરી એ છોકરી અમે એવું લાગ્યું કે એ આરતી ઉતારવા ગઈ છે. ફરી આરતી ઉતારવા તો અમે 7:30 વાગે ઘેર આવી જાય પાછી. તો અમે 7:30 વાગે આવીને તો બધે ફરી હોજામ હોજ કર્યું. ફરી બધાએ અમારા ગામમાં ગ્રુપ છે પંચાયતનું, એમાં બધે નાખ્યો, મેસેજ નાખ્યો. ફરી અમારા ગામના બધા છોકરાઓ આવ્યા, બધે બહુ મદદ કરીને હોજ્યું. ફરી બધા નિર્ણય કર્યો કે ઓકલાઈ જઈને આપણે કેસ લખાવી દઈએ. તો બધા અમે ઓકલાઈ પાછા 60થી 70 જણા ઓકલાઈ કેસ કરવા માટે આવ્યા. ફરી અહીંથી બધાએ કેસ લખાવ્યો. ફરી અહીંથી બધા પીએસઆઈ બધાએ આવ્યા અમારા ઘેર, બધું ફરી પૂછપરછ કરી. ફરી બધું આખું ગામ શોધી વળે. આખા 70થી 80 છોકરાઓ હતા બધા અમારા ગામના, આખું પબ્લિક સવારે સવારે લગીને જાગ્યું. ફરી અમારા ગામમાં બેંક હતી, એ રાતે ખોલાઈ બેંક અને કેમેરા ચેક કરાય. ચેક કરતાં કરતાં રાતના 4 વાગી ગયા હતા અને એમાં એ દેખાઈ ગયો કે આ વ્યક્તિ હતો. અને એ વ્યક્તિ પાછો હોજે અમારા જોડે ઓકલાઈ પોલીસ સ્ટેશનમાં હોતા તો સાથે કેસ કરવા હોદતો હતો પણ સાથે, અને ભાઈબંધ હતો, ખાતો હતો પીતો હતો, ઘેર જ રહેતો હતો, આવતો હતો ને જતો હતો. અને પછી રાતે એ ભાઈ દેખાઈ ગયો તો એ ભાઈને અમે ઘેર જ જઈને અને ઉઠાવી લીધો. પોલીસવાળા બધા સાથે જઈને ઘેર ઉઠાવી લીધો. અને પછી અહીં આગળ જેલમાં અહીં આગળ સજા કરવા માટે આવી ગયો. તો હવે અત્યારે એને પૂછે કે તું આ છોકરીને શું કરવા લઈ ગયો હતો, ઘેર ખાતો હતો ને પીતો હતો, બધું ગદ્દારી કરી ત્યાં. તો એ એવું કહે કે હું બલી હાલવા ગયો હતો, મેં મારી નાખી દીધી છે, હું આમ કર્યું ને તેમ કર્યું, એવું કરે. પણ અમારે જે બને એમ વહેલો તકે અમારે નિર્ણય જોઈએ, જેવી હતી છોકરી એવી જોઈએ, નકર અમને એ આપી દો જેવો હતો એવો. અમારે એવું બધું સાથે જો ને અમને એવું હોય પોલીસવાળા કામ કરે છે નહીં કરતા એવું અમને કશું કહેતા નથી હમી રીતે.
શું માંગ છે તમારે?
અમારી માંગ એક જ છે કે અમારી છોકરી છે ને જે છે અમને નિર્ણય ખબર પડે એ જીવા છે કે હે કંઈ હે કંઈ હે કંઈ નહીં એવું. અહીંથી બીજું કે પ્લસ એ કે ઉમેટામાં કે પણ એ કેમેરામાં ચેક થયેલો છે અને ઉમેટાથી જતો આ છોકરી લઈને ગયો અને આવતા રિટર્નમાં 40 મિનિટમાં પાછો આવ્યો છે.
પાછા આવતા વખતે દીકરી હતી સાથે?
ના, દીકરી નથી સાહેબ.
અજયની કબૂલાત બાદ પોલીસે તાત્કાલિક એનડીઆરએફ અને તરવૈયાની મદદ લીધી અને નદીમાં બાળકીની શોધખોળ શરૂ કરી, પરંતુ નદીનો પ્રવાહ તેજ હોવાથી બાળકીનો કોઈ પત્તો લાગ્યો નહીં. આ ઘટના પાછળ અંધશ્રદ્ધા છે કે પછી અન્ય કોઈ કારણ તે હજી સ્પષ્ટ થયું નથી, કારણ કે પોલીસની પૂછપરછમાં અજય પોતાના નિવેદનો બદલ્યા કરે છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આરોપીના ઘરે તેની પત્નીનું શ્રીમંત હતું અને પુત્ર પ્રાપ્તિની આશામાં આ કૃત્ય કરાયું હોવાનું ચર્ચાઈ રહ્યું છે. પોલીસે અનેક તાંત્રિકો અને ભુવાઓની પૂછપરછ પણ શરૂ કરી છે. આ ઉપરાંત અજય ભૂતકાળમાં પણ એક બાળકીનું અપહરણ કરી ચૂક્યો હોવાની વિગતો પણ સામે આવી છે. જોકે ત્યારે પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી.
કાલે મારી બૈરી વાસણ કરવા ગઈ હતી, એની જોડે મારી છોકરી ગઈ હતી 4 વાગે, અને મારી બૈરી ઉપર ધાબા ઉપર વાસણ ધોવા ગઈ, મારી છોકરી નીચે બેઠી હતી. પછી મારી બૈરી નીચે આવી, એને મને તો રામાપીરના મંદિરે આરતીમાં ગઈ છે. પણ આરતી પછી પત્યા પછી અમે શોધ કરી પણ કંઈ મળી નહીં. તો પછી અમે પોલીસ સ્ટેશને આવ્યા.
કાલે જ આવ્યા હતા પોલીસ સ્ટેશન?
શું થયું
હવે
પછી શું થયું?
30 તારીખ.
અત્યારે કોને પકડ્યો છે પોલીસે અને શું થયું?
અજયભાઈને પકડ્યો છે.
શું કહેવું છે આપનું? શું થયું હોવું જોઈએ?
એ ભાઈ બાઇક ઉપર બેસાડીને લઈ ગયો મારી છોકરી 4:10 સાંજના.
શું લાગે છે તમને, શું થયું હોવું જોઈએ?
હવે એ કહે કે મેં મારી નાખી, કાપી નાખી એવું કહે, બલી આલવી લીજો એવું બધું કહે, પણ સાચું બોલતો નહીં.
શું માંગણી છે તમારી પોલીસ પાસે?
મારે ન્યાય જોવે.
અગાઉ પણ આ પ્રકારના ઘટનાને અંજામ આપેલો છે આ જ વ્યક્તિએ?
હો.
શું છે એ વિગત?
પહેલાં બનાવ બન્યો હતો, એક છોકરીને ઉપાડી હતી એને, તો પણ એ લોકોએ મારીને છોડી મૂક્યો, પોલીસ કેસ કર્યો નહીં. આ પછી એનો બનાવ બન્યો.
આજે એના ઘરમાં પ્રસંગ હતો?
હા, શ્રીમન હતું એની બૈરીનું.
પોલીસે હાલ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. આ ઘટનામાં દુષ્કર્મ અને અંધશ્રદ્ધા સહિતના તમામ પાસાઓની ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે. હાલ તો બાળકીના પિતા અને પરિવાર ન્યાયની આશા સાથે પોલીસ મથકે સતત નજર રાખી રહ્યા છે. આ ઘટના પર અમે સતત નજર રાખી રહ્યા છીએ અને વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો Trending Gujarat સાથે. આ પ્રકારની સંવેદનશીલ ઘટના બાબતે તમારું શું માનવું છે તે પણ આપ કમેન્ટમાં જણાવી શકો છો. સોનલ પરમાર, Trending Gujarat.